નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. Gondal, રીબડા અને રાજદીપસિંહને લઈને જે અત્યારે સમાચાર સામે આવ્યા છે તેના પરથી સ્પષ્ટપણે જોઈ શકીએ કે રાજદીપસિંહ રીબડાને હાલ કોઈ પણ પ્રકારની રાહત મળે એવી પરિસ્થિતિઓ દેખાઈ નથી રહી. કારણ કે સૌથી પહેલા તો રાજદીપસિંહ રીબડાને લઈને ગોંડલ સેશન કોર્ટમાં અરજી કરવામાં આવી હતી, પણ તેના આગોતરા જામીન છે ત્યાંથી ફગાવી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં તેની અરજી કરવામાં આવી, તો હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ તેના જે આગોતરા જામીન છે તેને ફગાવી દેવાની વાત સામે આવી છે. અમિત ખૂંટ આત્મહત્યાનો જે સંપૂર્ણ કેસ હતો તેને લઈને રાજદીપસિંહ રીબડા, અનિરુદ્ધસિંહ રીબડા અને બે અન્ય આરોપીઓની સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને આજે ફરિયાદ કરી હતી અમિતનો ભાઈ મનીષ ખૂંટ, તેના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. આપણે જાણીએ છીએ કે અમિત ખૂંટનો સંપૂર્ણ કેસ શું બન્યો હતો. 3 મેના રોજ અમિત ખૂંટની સામે રાજકોટમાં મોડલિંગ ક્ષેત્રે કામ કરતી સગીરા દ્વારા એક ફરિયાદ કરવામાં આવે છે, દુષ્કર્મની ફરિયાદ. અને 5 મેના રોજ રીબડામાં અમિત ખૂંટ પોતે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લે છે. આત્મહત્યાને લઈને જ્યારે તપાસ ચાલતી હતી ત્યારે તેમાં એક સુસાઇડ not સામે મળે છે. તેના પર આપણે નજર કરીએ તો તેમાં અમિતે સ્પષ્ટપણે લખેલું છે કે કઈ રીતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ દ્વારા તેમના પર દમન ગુજારવામાં આવતું હતું અને તેમના જ લીધે તેમણે આત્મહત્યા જેવડું મોટું પગલું ભર્યું છે. તેમના પર હની ટ્રેપ કરવામાં આવ્યો હતો, હની ટ્રેપમાં તેમને ફસાવવામાં આવ્યા હતા. અને આમ તો અમિત ખૂંટ અને રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જેમનો મામલો છે ઘણા લાંબા સમયથી ચાલ્યો આવતો હતો, તેનો પણ તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એમનો જે આત્મહત્યાનો કેસ બને છે તેને લઈને મનીષ ખૂંટ દ્વારા રાજદીપસિંહ, અનિરુદ્ધસિંહ અને અન્ય બે આરોપીઓની સામે ફરિયાદ નોંધવામાં આવે છે અને તેના પર ગુનો નોંધવામાં આવે છે. તેને લઈને જ હાલ રાજદીપસિંહ રીબડા છે તેમની ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગોતરા જામીનની અરજી છે તે ફગાવી દેવામાં આવી છે. હાલ બંને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ફરાર છે. બંને આરોપીઓની શોધખોળ પણ શરૂ છે. અનિરુદ્ધસિંહની વાત કરીએ તો હજુ થોડા દિવસો પહેલા જ સમાચાર મળ્યા હતા કે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈને અનિરુદ્ધસિંહ જે છે તેમને આજીવન કેદની જે સજા આપવામાં આવી હતી તેમાં જે મુક્તિ આપવાની વાત હતી તે હુકમ છે તેને ફગાવી દેવાની વાત કરવામાં આવી છે અને હાઈકોર્ટ દ્વારા પણ અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવાની, હાજર થવાનો જે હુકમ છે આપવામાં આવ્યો છે. જોકે એ પણ અલગ કિસ્સો છે કે તેમના સમર્થકો પણ મેદાને દેખાઈ રહ્યા છે. તેમના સમર્થકો દ્વારા અનિરુદ્ધસિંહ છે તેમને સમર્થન આપવાની વાતો ચાલી રહી છે. ત્યારે ફરી એકવાર રાજદીપસિંહ રીબડા છે તેમને લઈને સમાચાર આવ્યા કે હાલ ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમના આગોતરા જામીન છે તે ફગાવી દેવામાં આવ્યા છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ કેસ નવો શું વળાંક લે છે, આ કેસમાં નવી અપડેટ શું સામે આવે છે. અને એ પણ સવાલ છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને જે તારીખે સરેન્ડર કરવાનું છે, હાજર થવાનું છે, એ તારીખે અનિરુદ્ધસિંહ હાજર થાય છે કે કેમ, એ પણ સૌથી મોટો સવાલ છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.